આજે તારીખ પંદર અને વાર સોમવાર અમે ગંગોત્રીની યાત્રા અહીંયા પૂરી કરી અને હવે અમે આજે સવારે વહેલા મોર્નિંગની અંદર કેદારનાથ યાત્રાએ જવા રવાના થઈ રહ્યા છીએ. અત્યારે અમારી ગાડીને રસ્તાની અંદર પંચર પડી રહ્યું છે, પડી ગયું છે તો
ઘેરથી ગણપતિ શ્રીફળ ચડાવી નહીં નીકળ્યા, એટલે અમારે આ બધી તકલીફો છે.
હા, ટાયર ખોલવામાં થોડી તકલીફ પડી રહી હતી પણ છેવટે ખુલી ગઈ.
બહુ ઘણું દુઃખ છે, કોને કેવું, કોને કેવું, બધા બોલજો મળે.
કોણ ભાઈ તમે રોજ देखो ये गाड़ी का टायर पंचर हो गया है। अभी हमारा अभी हम टायर बदल रहे हैं।
आप बोले अपने पास टाइम ही टाइम है, इस काम के लिए टाइम ही टाइम है।
हमारे राजू भाई है, हाँ, पायलट को मदद कर रहे हैं।
અત્યારે અમે હવે સીતાપુરથી કેદારનાથ યાત્રાએ જવા માટે નીકળી ગયા છીએ ચાલતા. અત્યારે સમય થઈ ગયો છે સવારના ચાર અને અહીંથી અમે આગળ ટેક્સી સુધી, ટેક્સી સ્ટેન્ડ સુધી અમે ચાલતા જવાના છે. પછી ત્યાંથી અમે ગૌરીકુંડ શેરિંગ ટેક્સીમાં જવાના છીએ, જે પચાસ રૂપિયા તેનું ભાડું ચાલે છે. અત્યારે અમે ટેક્સીની અંદર ગૌરીકુંડ આવી ગયા છીએ અને ગૌરીકુંડથી હવે અમે અહીંથી ચાલતા જવાના છીએ. આપ જો અહીંથી આગળથી આ રસ્તેથી જવાનું છે ચાલતા ચાલતા, આ રસ્તેથી આગળ ચાલતા ચાલતા જવાનું છે. અને બધા અમારા મિત્રો રેનકોટ પહેરી રહ્યા છે, પન્ની રેનકોટ. આ છે ગૌરી મંદિર તૃપ્ત કુંડ માર્ગ. અહીંયાથી અમારું કેદારનાથ યાત્રાનું ટ્રેકિંગ એટલે ચાલવાનું ચાલુ થાય છે. અમે અત્યારે બધાએ વરસાદ થોડો ધીમો ધીમો આવી રહ્યો છે અને રેનકોટ પહેરી તૈયાર થઈ ગયા છીએ. અને આ છે તૃપ્ત કુંડ માર્ગ.
કેદારનાથ રસ્તા ઉપર અમે ચાલતા જઈ રહી છીએ ત્યાં એક આવું મસ્ત સુંદર અમને ઝરણું જોવા મળ્યું. કેદારનાથ રસ્તાની ચડાઈ બહુ છે, કોઈ બાવીસ કિલોમીટર કહે છે, કોઈ વીસ કે કોઈ પંદર કહે છે. જોઈ રહ્યા છો આપ. વિપુલભાઈ, અત્યારે ગૌરીકુંડથી સાડા ચાર કિલોમીટર અમે ઉપર આવ્યા છીએ. થોડો વિશ્રામ કરીએ છીએ. મારા વિપુલભાઈ એક પાછળ છે, એમની રાહ જોઈએ છીએ. ચાલતું ચાલતું વિડીયો ઉતારવો. હા, અત્યારે અમે હવે રામવાડા પહોંચી ગયા છીએ અને રામવાડાની અંદર અહીંયાથી બે રસ્તા પડે છે. એક અહીંયા ઘોડાવાળા બી આ રસ્તે બી જાય છે અને અડધા લોકો ઘોડાવાળા અહીંયાથી જાય છે, પણ આ ઘોડાવાળા માટે રસ્તો બનાવેલો છે આ રહ્યો, અને આ રસ્તો ચાલવા માટે બનાવેલો છે. ઘોડાનો રસ્તો જોઈ લો, ઉપર ઉપરથી ઉપર ઉપર કેટલું બધું ચડવાનું છે બહાર શેખ. અને આ છે ચાલવાનો રસ્તો. પેલો સામે જે પુલ દેખાય ને, એ જ્યારે કેદારનાથમાં આપદા આવી હતી ને ત્યારે એ પુલ આખે આખો તણાઈ ગયેલો હતો. આ આ છે જૂનો પુલ, જે કેદારનાથ વખતે કેદારનાથ આપદા આવી હતી તે વખતે પુલ આ આખો તણાઈ ગયો હતો અને આખો તૂટી બી ગયેલો છે. જો, અને આ હું ઊભો છું એ નવો પુલ છે, નવો બનાવેલો છે. દેખો આ ત્યાં ઉપર પહાડોમાં ગોળ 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 ફરી ફરીને અમારે છે ત્યાં પેલા પહાડોમાં જવાનું છે. હજી અહીંયાથી અમારે નવ કિલોમીટર બાકી છે કેદારનાથ. આવી આવી ચડાઈ છે કેદારનાથ બાબાની, જોઈ રહ્યા છો. બહુ સીધી ચડાઈ છે પુલ પછી.
હર મહાદેવ,
ખોડભાઈ, કેવું છે? થાક લાગ્યો છે?
બાબાની કૃપા.
બાબાની કૃપા.
રેડી છે ને. ત્યાં તો ત્યાં મૂકી દીધા પાંચ કિલોમીટર એમ એ આપણે બે છૂટા પડે ને તો ખરેખર થઈ ગયું હતું. મેં કીધું ભાઈ, આ મૂળ મહેશજી પેલા છેલ્લા છૂટા પડે છો તો થઈ ગયું હતું. મેં કીધું
કેદારનાથના રસ્તા ઉપર મિની ટ્રેક્ટર ઉપરથી નીચે જઈ રહ્યું છે, કેદારનાથ મંદિરથી નીચેના તરફ જઈ રહ્યું છે. જોઈ રહ્યા છો તમે,
લીખેલા તો બતા રહે.
પાછળ જનરેટર બાંધેલું છે.
સમાચારમાં આપણે જોજો
હા,
શરીર ભાઈ.
કેદારનાથ હવે અમારે અહીંયાથી ત્રણ કિલોમીટર બાકી રહ્યું છે અને રસ્તામાં અમને એક બરફની શિલા જોવા મળી છે, અત્યાર સુધીની પહેલી શિલા. બાકી ક્યાંય અમને જોવા મળ્યો નથી. જોઈ રહ્યા છો રસ્તાઓ, અહીંનું વાતાવરણ જુઓ, ધુમ્મસ એકલી. અત્યારે સાંજના પોણા પાંચ થયા છે અને અહીંયાથી કેદારનાથ હવે બે સવા બે કિલોમીટર દૂર જેવું છે. અમે ચાલતા આવ્યા છીએ અને તમે એનું નીચેનું વાતાવરણ જુઓ, એકદમ ધુમ્મસ, એટલે કે વાદળ, ફૂલ વાદળ દેખાય તમને, કંઈ દેખાતું જ નહીં હોય નીચે. આ કેદારનાથ જવા માટેનો રસ્તો છે.
અત્યારે અહીંયા ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે. વાતાવરણ એકદમ ઠંડુ એમ જેવું છે, પણ અત્યાર સુધી અમને સ્વેટર પહેરવાની કોઈ જરૂર પડી નથી. હવે દેખીએ અમે ત્યાં શું હાલત થાય છે અમારી કેદારનાથમાં. અત્યારે હવે અમારે કેદારનાથ દોઢ કિલોમીટર બધું બાકી રહ્યું છે અને રોજ અમે ઘોડાની અંદર આવશું, ઘોડા ઉપર, તો આ ઘોડાનું લાસ્ટ સ્ટેન્ડ છે, અહીંયા તમને ઉતારશે અને અહીંયાથી દોઢ કિલોમીટર કેદારનાથ મંદિર સુધી ચાલીને જવું પડશે ભાઈઓ. ડોલીની વ્યવસ્થા બી છે અને અહીંયા બધી ચા પાણી નાસ્તો જમવા માટેની નાની મોટી દુકાનો છે. અને અશ્વિનભાઈ અમારે ઉલટી પેરોથી ચાલી રહ્યા છે અત્યારે. હા, હલો મિત્રો, અત્યારે અમે કેદારનાથ મંદિર પહોંચી ગયા છીએ. હવે ત્યાં અમે નહીં ધોઈને અમે દર્શન કરવા જઈશું. તમે જોઈ રહ્યા છો કેદારનાથ મંદિર. હા.